વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરો, ગ્રીન શાળા ઝુંબેશ અંતર્ગત રેલી કાઢવામાં આવી હતી. વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના બાળકોને માર્ગદર્શન મળી રહે અને ગામમાં સ્વચ્છતા જાગૃતિ આવે તેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જેમાં ગ્રીન શાળા ઝુંબેશ અંતર્ગત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરોની જાગૃતિ બાળકો અને લોકોમાં લાવવાની હતી. તે મુજબ વાગલખોડ શાળાના આચાર્ય કાલિદાસ અને શાળાના શિક્ષકો અને બાળકો દ્વારા ગામમાં રેલીનું આયોજન કરી પોસ્ટર અને બેનરો સાથે પ્લાસ્ટિક વાપરવું નહીં, જમીન બચાવો, પર્યાવરણ બચાવો, દેશ બચાવો અને પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરોની વાત શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા ગામમાં સમજ આપવામાં આવી હતી. સાથે અન્ય પ્રવૃત્તિમાં બાળકોને હેન્ડવોશ કઈ રીતે કરવા, નખ કાપવા, પાણીનો યોગ્ય ઉપયોગની સમજ પણ આપવામાં આવી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.